સીતારામ બધાને. તો આપણે આજ પાણી વાળવા આવ્યા છીએ આપણે કપામાં. તો હવે જો આ પાણી આપણે એક કૂવામાં પાણી આવ્યું છે, તો આ એક મોટરનું પાણી છે. તો આ ધોરીએ ધોરીએ આપણે આ તો પી ગયો છે કપા. તો આપણે સાલવી આ કપાનો સાબો લાંબો છે. તો આપણે આ તો કપા આપણે તો આ પીવાનું બાકી છે, આ તો પીવાનું બાકી છે. આપણે લાંબુ સા છે, આપણે ઘણું આપણે હાલવાનું થાય છે. તો આપણે મોટર આપણે એટલું એટલું પાણી કાઢે છે. પાણી તો સારું કાઢે છે, કેમ કે આપણે લાંબો સાય રહ્યો ને એટલે પછી પાણી પછી રીઝવા મળી જાય પાળ્યું. આથી જો અહીંયા પાણી પહોંચ્યું છે આપણે, તો આ તો આપણે પી ગયું છે. તો આમાં આપણે નાકો એક નાકો વાવ્યું હતું એટલે તો અહીંયા આપણે તો જો આપણે આ જો આ ત્રીજા હજી આપણે સહાયત ઘણો આઘો રહ્યો છે આપણે છે, પણ અહીંથી પાણી ભરેલું છે. તો એ આપણે ઘણો સહાય છે બાકી છે. કાં પહોંચી ગયું પાણી?
હવે પહોંચી ગયું.
બે સા પી ગયા. ઠીક.
ઓઇલ કરીને એક બાકી રહ્યો થોડો.
ઠીક. તો આપણે આટો એ જવું, આટો મારીને કે નહીં જવું? તો હાલો આપણે અહીં જઈએ. પીતા તો વાર લાગે છે ઘણી, એટલે સાંઈ વ્યાજ આવી. હવે ઘણો તડકો છે. કાં તડકો નથી?
તડકો તો એ જ ને તડકા
બહુ તડકો છે આ ભાદરવાનો.
ઝીંડવા થઈ ગયા છે થોડા થોડા.
થોડા ઝીંડવા થઈ ગયા છે, પણ આ એટલે કપા સારો જ છે. જો આમ જેમ પીતો જાય ને એમ લીલો થતો જાય કપા. કા કા
લીલો થાય ને.
જેમ જેમ આપણે પામ પાતા જાય ને એમ.
પાણી વાળો ને પાણી પછી ફેર ન પડે.
હા, એકદમ કપા લીલો થતો જાય. જો આ આમ લંઘાતો રહે છે કપા. અને આ ઓલા ખાલી આમ પાણી પાયું છે ને, એ આજ જ પાયો છે આપણે. એટલે તો હું ટિફિન લાવ્યો હતો. હું ટિફિન લાવ્યો છું.
તો ખાઈ લ્યો ને પણ.
1 વાગી ગયો છે હવે, એટલે હવે આપણે એક કેરમ પાણી વાળી દીધું છે, એટલે આને પીતા તો વાર લાગશે. તો હવે આપણે થોડુંક આપણે જમી લેવી. મૂકી દો.